આભાસી પ્રથમ ક્રમની પ્રક્રિયા. તો વિદ્યાર્થી મિત્રો, ઘણી વખત જે કોઈ પ્રક્રિયા થતી હોય રાસાયણિક, તે પ્રથમ ક્રમની હોતી નથી. તેમ છતાં જો તેને બીજા પ્રક્રિયકની સાપેક્ષે જોવામાં આવે તો તે પ્રક્રિયા પ્રથમ ક્રમની હોય છે. તો આવી પ્રક્રિયાઓ કે જે બીજા પ્રક્રિયકની સાપેક્ષે પ્રથમ ક્રમની હોય તેમને આભાસી પ્રથમ ક્રમની પ્રક્રિયા કહેવામાં આવે છે. તો બીજા પ્રક્રિયકની સાપેક્ષે પ્રથમ ક્રમની ક્રિયાને આભાસી પ્રથમ ક્રમની પ્રક્રિયા કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ વસ્તુને ઉદાહરણ દ્વારા સમજીએ. તો ધારો કે કોઈ એક પ્રક્રિયા છે, એ પ્રક્રિયાનો વેગ k is equal to, પ્રક્રિયાનો વેગ is equal to k into A into B જોવા મળે છે. તો વેગ is equal to, ધારો કે કોઈ એક પ્રક્રિયાની વાત કરીએ તો વેગ is equal to k into A into B જોવા મળે છે. તો આ સમયે પ્રક્રિયક એની સાંદ્રતા પ્રક્રિયક બીની સાંદ્રતામાં ઘણી ઓછી છે એવું ધારી લઈએ આપણે. પ્રક્રિયક એની સાંદ્રતા એ પ્રક્રિયક બીની સાંદ્રતા કરતા ઘણી ઓછી છે. ધારો કે એની સાંદ્રતા બરાબર હું લખું, અહીં આપણે લખીએ અંદાજે કે એનું મૂલ્ય 0.01 મોલર અને બીની સાંદ્રતા લખી લઈએ અહીંયા એના કરતા અનેક ગણી વધારે એટલે 55.55 મોલર. આમ બીના કરતા એની જે સાંદ્રતા છે એ ઘણી જ ઓછી છે એવું માની લઈએ. તો પાણીની સાંદ્રતા પ્રક્રિયા દરમિયાન ઘટીને, આજે પાણીની સાંદ્રતા 55.55 લખી બી, તો એ સાંદ્રતા ઘટીને 55.55 થી આ જે સાંદ્રતા છે એટલી ઓછી થાય છે. એટલે કે 55.55 માઇનસ 0.01 બરાબર 55.54 મોલર જેટલી એની સાંદ્રતા થઈ જાય છે. લગભગ 55.55 જેટલી જ છે, કારણ કે 0.01 મોલર તો કેટલી નાની કિંમત કહેવાય, તમે જોઈ શકો છો, એને અવગણી શકાય એટલી નાની કિંમત છે. આમ પ્રક્રિયા પૂર્ણ થવા છતાં પાણીની સાંદ્રતા ખાસ બદલાતી નથી, એટલે કે તે અચળ તરીકે સ્વીકારવામાં આવે છે. હવે પાણીની સાંદ્રતા બદલાશે નહીં તો એનો વેગ કેટલો થશે વિદ્યાર્થી મિત્રો, તમે જ બતાવો. એનો વેગ K0 into ફક્ત એની સાંદ્રતા બરાબર લખી શકાય, જ્યાં K0 જે છે આખો અચળાંક છે. K0 ની કિંમત આપણે શું ગણી વિદ્યાર્થી મિત્રો? તો K0 ની કિંમત આપણે K into B બરાબર ગણી, B ની સાંદ્રતા બરાબર ગણી.
આ અચળ વસ્તુ છે, એની સાંદ્રતામાં કોઈ ફેરફાર થતો નથી. આમ આ પ્રક્રિયા પ્રથમ ક્રમની પ્રક્રિયા થઈ ગઈ. હવે પહેલા પ્રથમ ક્રમની નથી, બે વસ્તુ પર આધાર રાખે છે, પરંતુ એક તો અચળ જ છે આ સ્ટેપ આખું, એટલા માટે આ ફક્ત ને ફક્ત એવું કહેવાય કે એક જ વસ્તુ પર આધાર રાખે છે. માટે આવી પ્રક્રિયાઓને આભાસી પ્રથમ ક્રમની પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. તો આવી પ્રક્રિયાઓ વિદ્યાર્થી મિત્રો એ પ્રથમ ક્રમની પ્રક્રિયાઓ છે. હવે બીજું એક ઉદાહરણ લઈએ તો જે મિથાઇલ એસિટેટ હોય છે, CH3 COO CH3 plus H2O H plus CH3OH plus acetic acid છૂટું પડશે, CH3 COOH. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રક્રિયામાં ઉપર જોયું તેમ પાણીની સાંદ્રતા કેવી હતી? લગભગ અચળ રહે છે, એની સાંદ્રતામાં કોઈ ફરક પડતો નથી. આમ આ પ્રક્રિયા પ્રથમ ક્રમની પ્રક્રિયા ગણાય છે, પરંતુ આ પ્રક્રિયા સાચી પ્રથમ ક્રમની હોતી નથી. આની અંદર બે પ્રક્રિયકો વપરાય છે, તમે જોઈ શકો છો, મિથાઇલ એસિટેટ અને પાણી. તેમ છતાં પણ આને પ્રથમ ક્રમની પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. માટે આવી પ્રક્રિયાઓને આભાસી પ્રથમ ક્રમની પ્રક્રિયા, આભાસી પ્રથમ ક્રમની પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. હવે આ જ પ્રક્રિયા માટે આપણે એક એક્ઝામ્પલ લઈ અને સમજીશું. તો ધારો કે તમને એક્ઝામ્પલ પૂછાય, મિથાઇલ એસિટેટ ની મંદ HCl ની હાજરીમાં જળ વિભાજન પ્રક્રિયા કરતા મળતા એસિટિક એસિડનું સોડિયમ હાઇડ્રોક્સાઇડ વડે અનુમાપન કરવામાં આવ્યું. જુદા જુદા સમયે એસ્ટરની સાંદ્રતા C નીચે પ્રમાણે મળે છે. તે પહેલા સાંદ્રતા જોઈએ. આ અલગ અલગ સમયે એસ્ટરની સાંદ્રતા આપણને અહીં આપવામાં આવેલી છે. તો આ પરિણામો દર્શાવે છે કે આ પ્રક્રિયા આભાસી પ્રથમ ક્રમની પ્રક્રિયા છે. તો પાણીની સાંદ્રતા પ્રક્રિયા દરમિયાન 54.2 મોલર અચળ રહે છે. પ્રક્રિયાના વેગ અચળાંક કે નું મૂલ્ય ગણો. આપણને કે નું મૂલ્ય શોધવાનું કહ્યું છે. તો જ્યારે વિદ્યાર્થી મિત્રો આ પ્રકારનું હોય તો સૌ પ્રથમ પહેલું કામ એ કરવાનું કે એ જે ટી હોય એની સામે સાંદ્રતા અને ત્યારબાદ એનો અચળાંક કે શોધવા માટેનું આખું કોષ્ટક છે. અને કે માટેનું તમને ખબર છે equation K H2O is equal to 2.303 divided by 2 log C0 upon C, શરૂઆતની સાંદ્રતા ભાગ્યા અંતિમ સાંદ્રતા, ટી એટલે જે તે સમયે સમય. તો આ સૂત્રની મદદથી આપણે તેનો અચળાંક શોધી શકીએ છીએ. આ વસ્તુની હું ગણતરી કરીને તમને બતાવું તો તે નીચે પ્રમાણે કરી શકાય. તો અહીં તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે 0 સમયે એસ્ટરની સાંદ્રતા 0.850 છે. આ સમયે ફક્ત શરૂઆતની સાંદ્રતા છે, અંતિમ સાંદ્રતા બતાવી નથી, એટલે બીજાથી ચાલુ કરીશું તો ટી is equal to અહીંયા 30 થશે અને જે અંતિમ સાંદ્રતા છે એ 0.800, શરૂઆતની સાંદ્રતા 0.850. તો એ બધી કિંમતો મૂકતા આપણને 2.016 ગુણ્યા 10ની -3 ઘાત, એ જ રીતે 60 મિનિટની અંદર 1.996 ગુણ્યા 10ની -3 ઘાત અને 90 મિનિટમાં 1.996 ગુણ્યા 10ની -3 ઘાત. એટલે કે પાછળથી જે સાંદ્રતા છે એની અંદર બહુ ફરક પડતો નથી, તે અચળ જેવી જ જોવા મળે છે. તો આમ વિદ્યાર્થી મિત્રો, આપણે તેનો અચળાંક જે છે, સંતુલન અચળાંક, તે ગણી શકીએ છીએ. આ પ્રકારે આપણે તેનો સંતુલન અચળાંક ગણી શકીએ છીએ. આમ ઉપરના કોઠા ઉપરથી ફલિત થાય છે કે જે KH2O છે તે અચળ રહે છે, તેનું મૂલ્ય 1.996. તમે છેલ્લા બે જુઓ તો અહીં અચળ મૂલ્ય જોવા મળે છે. આપણને કેનું અચળ મૂલ્ય મળે છે, માટે આ પ્રક્રિયા એ પ્રથમ ક્રમની પ્રક્રિયા છે. માટે કેના એકમો દ્વિતીય ક્રમની પ્રક્રિયા માટેના હોય છે. આથી એસ્ટરના જળ વિભાજનની પ્રક્રિયા એ આભાસી પ્રક્રિયા છે, અથવા તો એમ કહી શકાય કે આભાસી પ્રથમ ક્રમની પ્રક્રિયા છે. તો આ થઈ ગયો આપણો વિદ્યાર્થી મિત્રો દાખલો. હવે એક નાની માહિતી આપણે મેળવવાની છે, તે છે શૂન્ય અને પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે સંકલિત વેગ નિયમ જે હોય છે એ નીચે પ્રમાણેના હોય છે. શૂન્ય અને પ્રથમ ક્રમની ક્રિયા માટેના સંકલિત વેગ નિયમ નીચે મુજબ છે. તો અહીં તમારી સામે મેં સંકલિત વેગ નિયમના બધા બતાવેલા છે. તો ઝીરો ક્રમની પ્રક્રિયા હોય તો પ્રક્રિયાનો પ્રકાર, ત્યાર પછી વિકલિત વેગ નિયમ, ત્યાર પછી સંકલિત વેગ નિયમ, ત્યાર પછી સીધી રેખાનો આલેખ, અર્ધ આયુષ્ય સમયનું તેનું સૂત્ર અને કેના એકમો. તો વિદ્યાર્થી મિત્રો, આ માહિતી પણ આપણા માટે જરૂરી છે અને બોર્ડની અંદર આને રિલેટેડ ઘણી વખત ક્વેશ્ચન પણ આવતા હોય છે. તો અહીં આપણો આ આભાસી પ્રથમ ક્રમની પ્રક્રિયા પૂર્ણ થઈ. હવે પછી એનો પ્રક્રિયાક્રમ જે નક્કી કરવાની પદ્ધતિઓ હોય છે અલગ અલગ, એ પદ્ધતિઓ આપણે જોઈશું.